Chhotaudepur જિલ્લાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેજગઢ ખાતે ભારત વિકાસ પ્રતિજ્ઞા સાથે એક્સરે નિદાન કેમ્પ યોજાયો. આજરોજ છોટાઉદેપુર જિલ્લાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેજગઢ ખાતે ઇન્ચાર્જ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણના આદેશ અનુસાર અને તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર મનહર રાઠવાના માર્ગદર્શન હેઠળ તેમજ દીપક ફાઉન્ડેશનના સહયોગથી ટીબી મુક્ત ભારત બે હજાર પચીસ અંતર્ગત ટીબી રોગના દર્દીઓનું જલ્દી અને સમયસર નિદાન થાય તે હેતુસર છોટાઉદેપુર જિલ્લાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેજગઢ ખાતે એક્સરે નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં પચાસથી વધુ લાભાર્થીઓને ટીબી રોગના નિદાન માટે એક્સરે કાઢવામાં આવ્યા હતા. એક્સરે નિદાન કેમ્પની શરૂઆત કરી તેનું વજન તેમજ લોહીની તપાસ કરી ડૉક્ટર જોડે ચેકઅપ કરી દવાઓ ગોળી આપવામાં આવી હતી. એક્સરે નિદાન કેમ્પમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેજગઢના મેડિકલ ઓફિસર ડૉક્ટર સ્મિત કોહલી તથા જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતેથી senior laboratory supervisor Paresh Vaid, senior T B treatment supervisor Manharbhai Vankar, સામૂહિક આરોગ્ય કેન્દ્રના લેબ ટેકનિશિયન જીતેન્દ્રભાઈ કોલચા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાયસિંગપુરના આરોગ્ય સુપરવાઇઝર કલ્પેશભાઈ સોલંકી, આશા સહિતના સામૂહિક તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે સિનિયર લેબોરેટરી સુપરવાઇઝર પરેશ વૈદ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજ રોજ તારીખ બાર અગિયાર બે હજાર ચોવીસના મંગળવારના રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેજગઢ ખાતે એક એક્સરે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન જિલ્લા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ભરતસિંહ ચૌહાણ સાહેબ તેમજ ટીએચઓ શ્રી મનહર સાહેબ, ડૉક્ટર મનહર સાહેબ રાઠવા તેમજ આરોગ્ય કર્મચારીના સહકારથી અને દીપક ફાઉન્ડેશનના સહકારથી કરવામાં આવ્યું હતું, જેમાં પચાસથી વધુ લાભાર્થીઓએ ભાગ લીધો હતો અને વિવિધ તપાસ થઈ હતી. તેમનું વજન, લેબોરેટરીની તપાસ થઈ હતી, તેમજ ડૉક્ટરને બતાવી અને દવા ગોળી આપવામાં આવી હતી અને બધાના આશા અને બધાના સહકારથી આ આ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મેં પરેશ બી વૈદ, જિલ્લા ક્ષય કેન્દ્ર, છોટાઉદેપુર.